અઢી લાખ રૂપિયાનો આ ભૂપતભાઈ કાછડિયાના ખર્ચો પીડ્યો છે, એમાં પચાસ હજાર મારા નીંદવા ખોદવાના એ મજૂરી ગઈ છે આમાં. પણ હવે આમાં મારે પૂગીને એમને પૈસા પૂરા કરવા ક્યાંથી? કયો અમે તો દવા પીવાનો મારો વારો આવે એમ છે. આવી ડુંગળીનો ભાવ ના આવે તો શું કામનું અમારે? એટલે આવી ડુંગળી ચાર ચાર મહિના અમે શિયાળામાં આમ પાણી વારી વારી, રાતે પાણી વારીએ, જનાવરના મોઢા જોઈ પાણી વારતા હોઈએ અને આટાણે જો આવી રીતે આમ થાય ને ડેબરોસન માથે ચડી જતો હોય, છોકરા ભૂખા રહેતા હોય અમારા, તો અમારે શું કરવું? અટાણે અમારા ઘરમાં કજીયા કેવડા આવડા અને મારા મારી માથે લીણું સડી ગયું પચાસ હજાર ભૂપતભાઈ કાછડિયાનું, અઢી લાખ રૂપિયો આમાં ખર્ચો થયો, એમાં પચાસ હજાર રૂપિયો પચાસ હજાર રૂપિયો મારી માથે સડી ગયો અને આવી ડુંગળીનો ભાવ ના આવ્યો તો હવે શું કરવું મારે? ભૂપતભાઈ, આવો માલ થયો ને આવો પાણી કેવું વાર્યું હતું મેં? તમારી નજર હોય કે મહેનત કેવડી કરી હતી મેં? આમાં નીંદવા ખોદવાના મારા કેવડા રૂપિયા ગયા છે એ સરકાર તમને બધાને ખબર છે. હવે આવી ડુંગળી કોઈ રૂપિયો એક રૂપિયો ના આપ્યો પછી શું કરવું? હવે ભૂપતભાઈએ ટ્રેક્ટર મરવી દીધું. હવે મારા શેઠ મારા પચાસ હજાર રૂપિયા તમને દેવો ક્યાંથી? કયો તો હવે હું દવા પી જાઉં, નકર હવે મારી પાસે કાંઈ નથી. મારા ઘરમાં ખાવાનો ધન નથી. આ ડુંગળીમાં મજૂરી નથી થઈ મારે. મજૂરી હું કરતો ન તોય અહીંયા કરવી પડે મજૂરી. મજૂરીએ જવું મારે ઘરમાં ત્રણ જણા ચાર જણા
ડુંગળી અમે લણાવીને લઈ જઈએ
લણાવીને લઈ જઈએ તો ખર્ચો ત્રીસ પાંત્રીસ હજાર બીજો ચડી જાય તો એસી હજાર રૂપિયા ચડી જાય ભૂપતભાઈના, તો મારે ક્યાંથી કાઢવા?
Junagadhના વડાલ અને આસપાસના વીસથી ગામોમાં કમોસમી વરસાદ અને રોગો પછી ડુંગળીના પાકને ભારે નુકસાન થયું છે અને એમ કહીએ તો પણ ચાલે કે પાક બરબાદ થયા છે. તો ખેડૂતોના કહેવા પ્રમાણે ઉભા પાક પર રોટાવેટર ફેરવાનું શરૂ કરવું પડ્યું છે, કારણ કે ખેતરમાં બગડેલા પાકને ખેતરની બહાર કાઢવું અતિ ખર્ચાળ બન્યું છે. જાણીએ આ વિશેષ અહેવાલમાં ખેડૂતોની વેદના. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. Junagadh તાલુકાના વડાલની આસપાસના વીસથી વધુ ગામોમાં મોટાભાગના ખેડૂતો ડુંગળીનું વાવેતર કરે છે અને કમોસમી વરસાદના કારણે ડુંગળીના પાકને મોટું નુકસાન થતા ખેડૂતોએ ડુંગળીના ઉભા પાક પર રોટાવેટર ફેરવાનું શરૂ કરી દીધું છે. તો ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતોનું કહેવું છે કે તેમને ખૂબ જ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો હોવાથી સરકારે ખાસ સહાય ચૂકવવી જોઈએ, કેમ કે કમોસમી વરસાદથી ડુંગળીના પાકમાં બાફિયો અને ટીમ્બી નામનો રોગ લાગી જવાથી પાક સદંતર નિષ્ફળ ગયો છે અને ખેડૂતોએ વલોપાત કરતા જણાવ્યું હતું. તો આ સાથે જ જેમ મગફળીના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે તેવી જ રીતે ડુંગળીના પાકને પણ નુકસાન થયું છે અને Junagadh તાલુકાના વડાલ, સુખપુર, માખિયાળા, બામણગામ, ચોકલી, ચોકી, ભિયાડ અને કેરાડા સહિતના ગામોમાં મોટાભાગના ખેડૂતો મગફળીને બદલે ડુંગળીનું વાવેતર કરે છે અને આ વખતે પડેલા કમોસમી વરસાદના કારણે ડુંગળીના પાકમાં ખૂબ જ મોટું નુકસાન થયું છે.
તો વડાલ ગામના ખેડૂતોને ડુંગળીનું વાવેતર કરતા અનેક ખેડૂતોએ જણાવ્યું છે કે વરસાદના કારણે ડુંગળીનો પાક સુકાઈ ગયો છે અને ડુંગળીના જે ગાંઠિયા તૈયાર હતા તેમાં બાફિયો ટીંબી નામનો રોગ લાગી ગયો છે. આ સાથે જ મોટા ભાગના ખેડૂતો કમોસમી વરસાદ બાદ ડુંગળીના ઉભા પાક પર રોટાવેટર ફેરવી રહ્યા છે. તો ખેડૂતોનું કહેવું છે કે ખેતરમાં બગડી ગયેલા પાકને શ્રમિકો દ્વારા કાઢવા માટે મોટો ખર્ચ કરવો પડે છે અને તેના કારણે રોટાવેટરથી ડુંગળી કાઢી નાખવામાં આવે તો તે ઓછા ખર્ચે અને સરળતાથી નીકળી શકે છે. તો આ સાથે જ ખેડૂતોને મજબૂર થઈને રોટાવેટર મારવું પડી રહ્યું છે. તો એક વીઘો ડુંગળી પાછળ ખેડૂતો વીસ થી પચીસ હજારનો ખર્ચ કરે છે. ત્યારે વડાલના ખેડૂતો સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું છે કે હવે દવા પીવા સિવાય અમારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી અને આવતી પેઢી ખેતી કરશે નહીં, આમ ખેડૂતોનું કહેવું છે. તો આ સાથે જ ખેડૂતોએ વધુમાં ઉમેર્યું છે કે મગફળીના પાકને નુકસાન છે, પરંતુ ટેકાના ભાવે સરકાર ખરીદી કરતી હોવાથી થોડી ઘણી મદદ મળી રહી છે. જ્યારે ડુંગળીનું વાવેતર કરનાર ખેડૂતોને તેનો લાભ મળતો ન હોવાથી તેમને ખૂબ જ આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. તો કમોસમી વરસાદના કારણે ઉત્પાદન જ નહીવત જેટલું હોવાથી ડુંગળીના વાવેતર કરનાર ખેડૂતોને મોટા પાયે માર પડ્યો છે. જો સરકાર મદદ નહીં કરે તો ખેડૂતો દેવાના ડુંગર દડે દબાઈ જશે તેવું ખેડૂતોનું કહેવું છે અને સરકાર ગંભીરતાથી નિર્ણય લઈ ડુંગળીના વાવેતર કરનાર ખેડૂતો માટે તાત્કાલિક સહાય જાહેર કરે તેવી ખેડૂતોની માંગ છે. તો ખેડૂતોએ કહ્યું કે ટૂંકમાં કહે તો ખર્ચ પણ નીકળતો નથી, ડુંગળીની ઉપજ અને આવકનું ખેડૂતોને રડાવતું ગણિત જેવી પરિસ્થિતિ સર્જાય છે. તો આ સાથે જ વધુ વિગતે જાણીએ જગતના તાત ખેડૂતની વેદના.
એટલી સહાયથી તો કાંઈ વધે જ નહીં. અમારે વીઘે વીસ પચીસ હજારનો તો ખર્ચો કરી નાખ્યો અને છેવટે આ ત્રણ વાર ટ્રેક્ટર રકીશું ને તો એ બીજું વાવેતર થાય. એટલે
અત્યારે આપણે જે છે કયો પાક વાવ્યો હતો અને કેવી નુકસાની?
આ મેં ડુંગળી વાવી હતી, વીઘે પચીસ હજારની નુકસાની વહી ગઈ.
એમાં આપણે સરકારે સહાય તો કરી છે ને?
સહાય કરી છે ભાઈ, એટલામાં કાંઈ ન આવે. ચાલીસ હજાર બાવીસ હજાર રૂપિયા એ હેક્ટરે આપે એમ છે, તો બાવીસ ને ચુમ્માલીસ વધી બે હેક્ટર લગનની સહાય, એમાં તો કાંઈ ન આવે. અમારે બે અઢી લાખનો તો ખર્ચો થઈ ગયો દસ વીઘામાં.
જી. તો તમે શું ઈચ્છો છો? સરકાર પાસે તમારી શું માગણી છે?
આ દેવા માફ કરી દે તો સારું એમ, બબે લાખ સુધીના, વધુય નહીં, બસ એટલી.
મુશ્કેલી અત્યારે ખેડૂતોને બધી પ્રકારની છે. કમોસમી વરસાદ થવા માંડ્યા, પૂરતા ભાવ નથી મળતા. યાર્ડમાં, માર્કેટ યાર્ડમાં જાય તો ત્યાં પણ એના ભાવ કાપી નાખવામાં આવે છે, કારણ કે જે વાવેતર વધારે થાય તેના ભાવ ખેડૂતોને ક્યારેય મળ્યા જ નથી. હવે ખેડૂતોને તો અંદાજો ન હોય કે આ વખતે આ વાવેતરનું વધારે થઈ જશે તો એના ભાવ નહીં મળે. અને જો ખેતી કરતા હોય તો આ વર્ષથી સામું વર્ષ આવે તો છેવટે કાંઈ વધતું નથી, ખર્ચામાં જ બધું વહી જાય ને આવતા વર્ષના બિયારણને તો ઉછીતા ગોતવા પડે. આ રીતની પરિસ્થિતિ અત્યારે હાલમાં આપણા સૌ સમગ્ર સૌરાષ્ટ્ર એરિયામાં થઈ ગઈ છે. મોટા ખેડૂત હોય એને મોટી નુકસાની છે, નાના ખેડૂત હોય એને બિયારણના પૈસા નથી. અત્યારે ધિરાણો એટલા માથે ડેબરેટ ચડી ગયા છે કે ધિરાણ જો માફ ન કરે સરકાર તો આવતા વર્ષોમાં આત્મહત્યા ખેડૂત કરે તો એમાં કાંઈ નવાઈની વાત નથી, બરોબર? એટલે આગળ જતા સરકાર ખેતીમાં ધ્યાન આપે અને પૂરતા વીમા. આપણે મહારાષ્ટ્રમાં જોઈએ તો એક રૂપિયામાં અત્યારે પાકનો વીમો છે, મહારાષ્ટ્ર સરકાર ખુદ પોતે લે છે, તો આપણે ગુજરાત સરકારમાં શું કામ નહીં, બરોબર? એટલે સરકારના જ આ આગળ આવવાની જરૂર છે આમાં. બાકી ખેડૂતો પાયમાલ થતા વાર નહીં લાગે અને આવતી પેઢી કોઈ ખેતી તરફ વળશે નહીં. બધાય નોકરીઓ ગોતશે, પણ નોકરીઓ પણ કેટલીક મળે તમને, બરોબર? તો ખેતી એક આપણો જૂનો અને જાણીતો ધંધો છે, જે કે કાંઈ જ્યારે કાંઈ નહોતું ત્યારથી આપણે ખેતી કરતા આવી છીએ, તો શું કામ આ ખેતીના ભાવ ન મળે? તો એ સરકારને વિચારવા જેવો વિષય છે. જ્યારે નિકાસ કરવાની હોય ત્યારે સરકાર આયાત કરે, આયાત કરવાની હોય ત્યારે નિકાસ કરે. જો આ રીતનું ઊંધું વલણ અપનાવતી રહીએ સરકાર તો ભવિષ્યમાં ખેતી કોઈ કરવા માગતું નથી, મજૂરોય મળતા નથી અને ઘરમાં જૂની જે પેઢી છે એ જ ખેતી કરે છે, બાકી નવી પેઢી કોઈ ખેતીમાં પડવા માગતી જ નથી. તો વહેલી તકે આમાં કંઈક બદલાવ આવે, સરકારને એવી આપણે અપીલ કરીએ અને ખેડૂતોનું કંઈક ભલું થાય અને આગળ જતાં લોકો ખેતી કરતા રહીએ અને દેશ આગળ આવતો રહીએ તો જ હાલશે, બાકી તો પૂરું થઈ જાય.
ભૂપતભાઈ કાછડિયાનું છે મારી પાસે ભાગ્યું.
અને જી, હા
અટાણે અઢી લાખ રૂપિયાનો સાહેબ એમાં ખર્ચો થયો છે, પણ અટાણે પચાસ હજાર રૂપિયા મારી પાસે ડોબ્રેશન ચડી ગયું છે. હવે અટાણે મારે એમને કાઢીને દેવા ક્યાંથી? મારે દવા પીવાનો અટાણે વારો આવે એમ છે. અટાણે એ લોકો શું કહે કે આ મારે ઓટોવેટર મારી અને પાછું વાવેતર કરી દે ને મને વાર દે, તો હવે ક્યાંથી મારી પાસે એક રૂપિયો નથી ખાવાના પૈસા. તો હવે અમારે આમાં શું કરવું સર? તમે કહો એમ કરું. અને પાછા ઘઉં વાવવાના કહે કે ઘઉં વાવી અને વારી દો પૈસા, તો અમારી પાસે કાંઈ છે નહીં સાહેબ. હું શું કરું? અટાણે મારા અઢી લાખ રૂપિયાને ભૂપતભાઈનો કરજો બધેથી થયો, પણ પચાસ હજાર મારી માથે એમના ચડી ગયા ડેબ્રોશન. નીંદવા ખોદવાના, દવાના, આના તેના ખાતરના બધા ચડી ગયા. પણ અટાણે મારા દવા પીવાનો વારો છે.
જી.
આત્મહત્યા જ કરવી પડે ને, કારણ કે અત્યારે ખાતર મોંઘું, બિયારણ મોંઘું, મજૂરી મોંઘી, એ બધું ખેડૂતો કરે તો પાંચ મહિને ખેડૂતોનો પાક તૈયાર થાય. પાંચ પાંચ મહિને ખેડૂતોનો પાક તૈયાર થાય પછી જો વળતર ન મળે તો ખેડૂએ ઓછી ઉધારાના લીધા હોય, કોક પાસે લીધા હોય, એને પાછો આપવાનો સમય હોય, બરોબર છે. પાંચ મહિના કે જો ખેડૂતને ભાવ ન મળે તો ખેડૂત પાસે બીજો રસ્તો ન હોય, કા મિલકત હોય તો વેચવી પડે અને કા આત્મહત્યા કરવી પડે. અત્યારે આત્મહત્યા ખેડૂતને સિવાય કોઈ વિકલ્પ જ ન હોય બીજો. તો ખેડૂત આ સહાયનું પેકેજ એને પંદર દિવસ થઈ ગયા, જો એને સહાય આપવી જ હોય તો એની પાસે બધાય ડોક્યુમેન્ટ છે, તો એને ચોવીસ કલાક કે અડતાલીસ કલાકમાં સહાય એને કરવી હોય તો કરી શકે. દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું એને, બરોબર છે, તો હજી એને પંદર દિવસ થઈ ગયા તો હજી કોઈના ખાતામાં આવ્યા નથી. હજી ફોર્મ ભરાય છે, તો ફોર્મ શેના? જ્યારે બીજા રાજ્યમાં ચૂંટણી હોય ત્યારે મહિલાના દસ દસ હજાર રૂપિયા ખાતામાં નાખે છે, બરોબર છે? તો એને કોઈ જાતના કોઈ ડોક્યુમેન્ટ નથી જોતા. અને અત્યારે સરકારને સહાયનું પેકેજ જાહેર કર્યું તોય છતાં એને સહાય આપવી જ નથી. ખાલી ખાલી નાટક કરે છે ખેડૂતોને. એક દિવસ પછી પંદર પંદર દિવસ કાઢી નાખે, હજી પંદર દિવસ વહી જાય તો એના કોઈના ખાતામાં પૈસા આવવાના છે જ નહીં.
ખાસ કરીને જોવા જઈએ તો આપણે છે સહાયમાં પણ સર્વર ડાઉન હોય છે, ખેડૂતો લાઈનમાં ઉભા રહે છે, શું કે?
હા હા એ તો લાઈનમાં ઉપર એને પણ જરૂર જ નથી કઈ આ ફોર્મ ભરવાની. એની પાસે બધા ડોક્યુમેન્ટ છે. જેમ જે બે હજારના હપ્તા સરકાર નાખે છે તો એની પાસે બધા ડોક્યુમેન્ટ તો છે જ. ખેડૂતને નાખવા હોય તો એની પાસે બધા આધાર કાર્ડ છે, બેંકની પાસબુક, એની પાસે બધું ડોક્યુમેન્ટ પડ્યા છે, તોય છતાં ખેડૂતને દેવા જ નથી. પેકેજ જાહેર કરી દે, ચેનલોમાં સોશિયલ મીડિયામાં કહી દે કે હાલો આપણે આ દસ હજાર દસ લાખ કરોડનું પેકેજ જાહેર કરી દીધું, પણ પેકેજ જાહેર કરીને કાંઈ ન થાય. ખેડૂતને ખાતામાં પૈસા નાખવા પડે. એક તો દસ લાખ કરોડનું પેકેજ એક વીઘે પાંત્રીસો ચોત્રીસો રૂપિયા આપે છે, ચોત્રીસો રૂપિયા ખેડૂતને કાંઈ થાય એમ નથી. અને બીજા રાજ્યમાં એને ગમે ત્યાં કરવું હોય, એના તાઇફા કરવા હોય સરકારને, તોય કોઈ વસ્તુ એને નડતી નથી. લાખો કરોડો રૂપિયાના સરકાર એની પાછળ તાઇફા કરે છે. અને ભાવની વાત કરીએ તો ભાવ ડુંગળીના નથી, કપાસના નથી, માંડવીના નથી, કોઈ વસ્તુના ભાવ છે જ નહીં. આજથી દસ વર્ષ પહેલા જે ભાવ હતા કપાસના, આજથી દસ વર્ષ પહેલા મનમોહનની સરકારમાં પચીસો થી સિત્તાવીસો રૂપિયા થયા હતા. એ ભાવની દ્રષ્ટિએ અત્યારે તેરસો થી ચૌદસો રૂપિયા છે. દસ વર્ષમાં બધોય ખર્ચ વધ્યો, ખાતરનો વધ્યો, મજૂરી ખર્ચ વધ્યો, બિયારણનો ખર્ચ વધ્યો, બધો ટોટલિંગ ખર્ચ વધ્યો ખેડૂત માટે. તો દસ વર્ષ જે પચીસો રૂપિયા હોય તો એના પાંત્રીસો થવા જોઈએ. દસ વર્ષ પહેલા કપાના પચીસો થી સિત્તાવીસો રૂપિયા હતા જ, માંડવી ચૌદસો પંદરસો રૂપિયા હતી, ડુંગળીના બારસો થી બે હજાર સુધીના ખેડૂતને પૈસા મળ્યા છે, એવું નથી નથી મળ્યા. વડાલની અંદર ડુંગળીના પૈસામાં ખેડૂતે પૈસા મળ્યા છે, તોય છતાં અત્યારે જેમ જેમ સમય જતો જાય, મોંઘવારી વધતી જાય વર્ષો વર્ષે, એમ ભાવ ડાઉન થતા જાય છે. જ્યારે હજાર રૂપિયા પાંચસો રૂપિયા ડુંગળીના મણના સાતસો રૂપિયા આવતા, એમ અત્યારની પરિસ્થિતિએ જોઈએ તો એ સાતસો ના પ્લસ થવું જોઈએ, માર્કેટ ડાઉન ન થવી જોઈએ. આ ખેતીના ભાવ માર્કેટ દાડે ડાઉન થતી જાય છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.